દાહોદ જિલ્લાના ફતેપુરા ખાતે ભૂરીબા પાર્ટી પ્લોટમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને વિજય વિલાસ સંમેલન અંતર્ગત ભાજપાની જાહેર સભા યોજાઈ, જેમાં શિક્ષણ વિભાગ ગુજરાત સરકાર મંત્રી કુબેરભાઈ ડિંડોર, બચુભાઈ ખાબડ, દાહોદ સાંસદ ઉમેદવાર જસવંતસિંહ ભાભોર સાહેબ, કરણસિંહ ડામોર, રામસિંહ રાઠવા, શંકરભાઈ અમલિયાર, મહેશભાઈ ભુરિયા, મહેન્દ્રભાઈ સોની, શૈલેષભાઈ ભાભોર, પ્રફુલભાઈ ડામોર, કૈલાસબેન પટમાર, ગોરધનભાઈ ઝઘડિયા, સતીશભાઈ પટેલ, નરેન્દ્રભાઈ સોની, બાબુભાઈ પટેલ તેમજ તાલુકા જિલ્લા પંચાયત સભ્યો તેમજ જનપ્રતિનિધિઓ તેમજ વડીલો, આગેવાનો, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. જેમાં ભારતીય જનતા પાર્ટી સાંસદ ઉમેદવાર શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબે સરકારના કરેલ વિકાસની કામગીરી તેમજ સરકારની વિવિધ પ્રકારની યોજનાથી માહિતગાર કરવામાં આવ્યા અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે ભારત દેશના નવનિર્માણ, દેશને પ્રગતિના પંથે, દેશમાં લોક ઉપયોગી કાર્ય કરી વિવિધ પ્રકારની યોજના થકી લોક કલ્યાણ કાર્યને આગળ ધપાવવા સાહસહકાર આપવા અપીલ કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આ પ્રસંગને અનુરૂપ પ્રાસંગિક પ્રવચન આપ્યું. સભામાં મુખ્યમંત્રીના આગમનને લઈ પોલીસ બંદોબસ્ત ચુસ્તપણે ગોઠવવામાં આવ્યો. જિલ્લા ચીફ બ્યુરો અંબારામ કે ખાંટે સાથે કેમેરામેન કપિલ બારિયા, Madhya Gujaratno Awaz news, Fatepura.